તરફ રાજધાની દિલ્હીનો એક ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે. રાજધાનીના જેજે કોલોનીમાં વરસાદ વગર પૂરની સ્થિતિ સર્જાઈ છે. અહીં અચાનક જ એટલું બધું પાણી આવી ગયું કે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કોલોનીમાં ચોતરફ પાણીના કારણે લોકો ઘરો છોડવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ અહીં કેટલાક લોકો હોડી ચલાવતા પણ જોવા મળ્યા છે. જેજે કોલોનીની કેટલીક તસવીરો અને વીડિયો વાયરલ થયા છે, જેમાં જેવા જોવા મળી રહ્યું છે કે અહીં ચારે કોર પાણી ભરાવાના કારણે લોકો પોતાનો સામાન લઈને સુરક્ષિત વિસ્તારમાં જતા જોવા મળી રહ્યા છે. સૌથી મોટી મોટી વાત એ છે કે કોલોની વિસ્તારમાં વરસાદ પડ્યો ન હોવા છતાં ત્યાંના રસ્તાઓ નદીમાં તબદીલ થઈ ગયા છે. અહીં એક તરફ આકાશમાં સૂર્યદેવતા કોપાયમાન થયા છે, તો બીજી તરફ જમીન પર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે, જેના કારણે લોકો પરેશાન થયા છે. કોલોનીમાં અચાનક આવેલું પાણી ઘરોની અંદર સુધી પ્રવેશતા લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદ વગર પૂર જેવી સ્થિતિ સર્જાતા લોકો પણ દોડતા થયા હતા અને કોલોનીમાં વરસતા વરસાદ વગર પૂરની સ્થિતિ કેમ સર્જાઈ તેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી. જો કે આ પાણી હરિયાણા દ્વારા પાણી અપાતા બવાના મુનક નહેરમાંથી આવ્યું હતું. વાસ્તવમાં જે જે કોલોની તરફથી નહેરની દિવાલ ધારાશાયી થઈ હતી, જેના કારણે નહેરના પાણી કોલોનીને જળબંબાકાર કરી દીધું હતું. વાસ્તવમાં ગઈકાલે રાત્રે 2 વાગે નહેર તૂટવાની ઘટના બની હતી. જોકે નહેરને રિપેરિંગ કરવા માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી શરૂ થાય તે પહેલા જ નહેરનું પાણી કોલોનીમાં ઘૂસી ગયું હતું. તો બીજી તરફ હરિયાણાએ પણ તુરંત કાર્યવાહી કરી નહેરનું પાણી અટકાવી દીધું હતું. હાલ બવાના નહેરની જે દિવાલ ધારાશાયી થઈ છે તેનું રિપેરિંગ કામ ચાલી રહ્યું છે.